આજે આપ જે જે સૌને ખબર હશે કે સામાન્ય નાગરિકોની રક્ષા માટે વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે જેમાં સો નંબર હોય એકસો એક નંબર હોય એકસો આઠ હોય ઓગણીસો ત્રીસ હોય આ તમામ નંબરની જગ્યાએ સરકાર દ્વારા એકસો બાર જન રક્ષક લોન્ચ કરવામાં ગુજરાતમાં આવ્યું હતું આજે એ જનરક્ષકના જે પાયલોટો છે કે જેમને પાયલોટ કહેવામાં આવે છે એ પાયલોટો આજે ક્યાંક ને ક્યાંક દુખી છે આજે આ પાયલોટોની એકસો ની ભરતી ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવી હતી પરંતુ ફેબ્રુઆરી થી ડિસેમ્બર થવામાં આવ્યો ત્યારે આજની પરિસ્થિતિ એ છે કે દોઢસો થી પણ વધારે એટલે કે એકસો થી પણ વધારે પાયલોટો જે છે એમને હજી સુધી ઓર્ડર આપવામાં નથી આવ્યો આજે આ તમામ પાયલોટો જોડે

ત્યાં રજૂઆત કરે છે એચઆર માંથી એમને યોગ્ય જવાબ આપવામાં નથી આવતો એટલે કે હજી પણ દોઢસો જેટલા પાયલોટો જે છે એમને દસ મહિના વીત્યા છતાં એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યો બીજો પ્રશ્ન એ છે કે તમામ જગ્યાએ સરકાર દ્વારા એ લોકોને પગાર ચૂકવણું કરવામાં આવ્યું છે પરંતુ એકસો ના જે પાયલોટો છે એમની આજે તેર તારીખ થઈ તેર તારીખ થઈ છતાં એ લોકોને પગાર ચૂકવવામાં આવ્યો નથી આજે આ પાયલોટોને પોતાના ઘરથી સો સો બસો બસો કિલોમીટર દૂર એમને નોકરી આપવામાં આવી છે કોઈ ભાડાના ઘરે રહેતું હોય કોઈકને ઈએમઆઈ ચાલતી હોય કોઈ પરિવારના સાથે રહેતું હોય કોઈકના બાળકો આજે સરકારી સ્કૂલો તો ભારતીય જનતા પાર્ટીએ સારી રાખી નથી તો પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા હોય ત્યારે આ તમામ ખર્ચો પંદર થી વીસ હજાર રૂપિયામાં પાયલોટો એ કરવાનો હોય છે એમાં પણ તેર તેર મહિના તેર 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 તારીખ થઈ તેમ છતાં તેર તારીખ સુધી આજે એ લોકોને પગાર ચૂકવવામાં આવ્યું નથી સાથે સાથે જે ફેબ્રુઆરીમાં આ લોકોને ઓર્ડર આપવાની વાત કરી હતી ત્યારે એમનું કઈક ના કઈક એક કે કેઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું સેલરી એકાઉન્ટ આજે સેલરી ફેબ્રુઆરીમાં ખોલાવવામાં આવ્યું પરંતુ હજી સુધી તો એ લોકોને ઓર્ડર મળ્યા નથી એટલે એ સેલરી એકાઉન્ટ એ ક્યાંક ને ક્યાંક સેવિંગ એકાઉન્ટમાં કન્વર્ટ થઈ ગયું અને મિનિમમ બેલેન્સના નામે એ લોકોના રૂપિયા કપાઈ રહ્યા છે મતલબ કે આજે તમે એ લોકો જોડે બાર બાર હજાર રૂપિયા ટ્રેનિંગના નામે લો છો આજે તમે એમને ઓર્ડર નથી આપી રહ્યા તમે એમને વારંવાર ધક્કો ખવડાવી રહ્યા છો તમે યુવાનો વિરોધી માનસિકતા બતાવી રહ્યા છો તેર તારીખ થાય તેમ સુધી તમે પગાર નથી ચૂકવી રહ્યા આજે આજે આ પાયલોટો કે જે રૂપિયામાં નોકરી કરે છે આજે જો ગુજરાતમાં આ લોકો જો પોતાનું કામ સમયસર કરી નહીં શકે તો આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ જો કથળ છે તો એનું જવાબદાર કોણ રહેશે આજે જો આ લોકો નોકરીએ નહીં પહોંચે એમનો પગાર નહીં થાય ખર્ચો થાય છે ભારતીય જનતા પાર્ટીના મંત્રી નામે કરોડોનો નો ખર્ચો થાય છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓને સ્વામી વિવેકાનંદ યુવક સેવક બોર્ડના નામે સો કરોડ રૂપિયાના પગાર ચૂકવાય છે પરંતુ

ખુદ આમ આદમી પાર્ટી દ્વારા બે વાર ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી છે તેમ છતાંય લોકો સાંભળતા નથી ત્યાંના પાયલોટો રોજ 100-100 કિલોમીટર દૂર પોતાના ઘરેથી કંપનીએ જઈને રજૂઆત કરવામાં આવે છે ત્યાંથી એમના જો તોછડાઈ પડ્યું વર્તન કરવામાં આવે છે અમને પગાર ચૂકવણો કરવામાં નથી આવ્યે ત્યારે આ તમામ મુદ્દાએ ગૃહમંત્રી સુપર સીએમ હર્ષ સંઘવીએ ધ્યાને લઈને આના ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય એવી આજે આમ આદમી પાર્ટી માંગ કરે છે આભાર ખેડૂતો જે છે એ કરદાનો ભોગ બની રહ્યા હતા સત્તા પક્ષમાં એપીએમસી માં અને સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી એ સત્તા પક્ષમાં હતી તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ વિપક્ષની ભૂમિકામાં હતી તેમ છતાં વર્ષોથી જ્યારે જે ખેડૂતો જે છે એ ભોગ બની રહ્યા હતા ત્યારે ભારતીય પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રાજુભાઈ બોરખતરીયા પિયુષભાઈ પરમાર સહિત તમામ સડસઠ જેટલા સ્વતંત્રતા સેનાનીઓ કે જે આ ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં લડ્યા અને ભારતીય જનતા પાર્ટી ના ઇશારે પોલીસે આજે એમને જેલમાં પૂરવા પડ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી ને એવું હતું કે આજે ખેડૂતોને ઘરમાં ઘૂસીને મારીશું તો ખેડૂતો વધારે મજબૂત થઈને બહાર આવ્યા સમગ્ર ગુજરાતમાં ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં વિડીયો બનાવતા થયા આજે જે અગિયાર હજાર કરોડ નું પેકેજ જાહેર કરવામાં આવ્યું એ લોલીપોપ સમાન પેકેજ એના માટે પણ ખેડૂતોએ જે વિરોધ સમગ્ર ગુજરાતમાં નોંધાવ્યો ત્યારે આજે આમ આદમી પાર્ટી આ તમામ મુદ્દાઓને આવરી લઈને જેવી રીતે પંજાબમાં ખેડૂતોને પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવામાં આવ્યા એવી રીતે ગુજરાતના ખેડૂતોને પણ આપવામાં આવે આ તમામ મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી એ સુદામણા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું ત્યારબાદ આમ આદમી પાર્ટીએ ખંભાડિયા ખાતે ખેડૂત મહાપંચાયતનું કરવામાં આવી હતી અને એના બાદ તાલાલા વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટીએ કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું ત્યારે હવે આજે વધારે માહિતી સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું કે આવતી ત્રેવીસ નવેમ્બરના રોજ વ્યારા ખાતે વ્યારા બારડોલી લોકસભા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે એના બાદ ઓગણીસ ઓગણત્રીસ નવેમ્બરના રોજ આણંદ ખાતે સભાનું આયોજન કરવામાં આવશે એના બાદ ત્રીસ નવેમ્બરના રોજ બનાસકાંઠા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે ત્યારબાદ સાત ડિસેમ્બરના રોજ અમરેલી ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ તારીખે કચ્છ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને તારીખે જો આમ આદમી પાર્ટીની તમામ માંગો જે ખેડૂતોના હિતમાં છે કે જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પૂરી નથી થઈ રહી આજે ખેડૂતોએ આત્મહત્યા કરવું પડી છે આજે ખેડૂતોને ખબર છે કે આજે ભારતીય જનતા પાર્ટીએ જૂના જે વચનો આપ્યા હતા એ પાળ્યા નતા આજે ખેડૂતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું ત્યારે એને વળતર ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી શકશે નહીં ત્યારે દુઃખમાં પીડામાં અને પોતાના પરિવારની ચિંતામાં ક્યાંક ને ક્યાંક ચાર જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી આ ગુજરાતની પરિસ્થિતિ છે ત્યારે આ તમામ ખેડૂત મહાપંચાયત પૂર્ણ કર્યા બાદ સોળ તારીખે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રદેશ નેતૃત્વ પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠીયા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવા સમેત સમગ્ર આમ આદમી પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ મુખ્યમંત્રી સમક્ષ એમને મળવા જશે અને એક માંગ પત્ર પણ રજૂ કરશે કરોડભાઈ આપણે કીધું કે સીએમ ને મળવા જવાના છે પણ આવીને ગયા છે મહાપંચાયતનો ભાગ લીધો છે હાલ પૂરતું જે પ્રમાણે સોળ તારીખે મુખ્યમંત્રીને મળવા જવાનું છે આમ આમ આદમી પાર્ટી નું પ્રદેશ નેતૃત્વ પ્રદેશ પ્રમુખ લઈને આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્યો શ્રી મનોજભાઈ સોરઠિયા સહિત તમામ આગેવાનો સાગરભાઈ રબારી સહિત નેતૃત્વ મુખ્યમંત્રીને મળવા જશે અને ત્યારબાદ આગામી જે આમ આદમી પાર્ટી ખેડૂતો માટે જે લડાઈ છે જ્યાં સુધી ખેડૂતોના હક અને અધિકારનું એમને વળતર નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે આમ આદમી પાર્ટી ફક્ત રાજુભાઈ કરપડા નહીં પરંતુ એની સમિત સડસઠ જેટલા યોદ્ધાઓ જે સ્વતંત્રતા સેનાનીઓ છે કે જે ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના કડદાના વિરુદ્ધમાં લડ્યા છે એ તમામ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ એ પરિવારો સાથે એ ખેડૂતો સાથે તમામ સાથે ઉભા છે એમના પરિવારોના સંપર્કમાં છે જે પણ લીગલી પ્રોસીજર ચાલુ રહી છે એમાં પણ આમ આદમી પાર્ટી સતત એ લોકો સાથે છે અને જ્યાં જ્યાં જરૂર પડશે આમ આદમી પાર્ટી એમની સાથે ઉભું રહે ઉભી રહેવા તૈયાર છે અને ઊભી રહેશે અને હિંમત થવા અને

ભારતીય ને ક્યાંક ત્રસ્ત છે આજે ખેડૂતો જોડે વર્ષોથી કડદો થઈ રહ્યો હતો આજે ખેડૂતો આત્મહત્યા કરવા ઉપર વિચારી રહ્યા છે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ પ્રદેશ અધ્યક્ષના સ્વાગતમાં વ્યસ્ત છે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્વદેશી ની વાતો કરે છે અને સ્વદેશીના પ્રોગ્રામમાં આજે ચાઇનીઝ દીવડાઓ લઈને એ લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે આજે એક તરફ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે અને બીજી બાજુ નવા મંત્રી મંડળના ચર્ચા થઈ રહી છે નવા મંત્રીઓનું સ્વાગત થઈ રહ્યું છે પણ ખરેખર જે લોકોને ભારતીય જનતા પાર્ટીની જરૂરિયાત હતી ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર ના રહ્યા

હતી વર્ષોથી ખેડૂતો જોડે કડદો થઈ રહ્યો હતો જો ખરેખર આ લોકોએ કડદો બંધ કરાવી દીધો હોત તો આમ આદમી પાર્ટી અત્યારે આ મુદ્દો ઉપાડવાની અને ખેડૂતોને સાથે રહીને આ મહાપંચાયત કરવાની જરૂરિયાત ના પડી હોત પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની જે ભાગ બટાઈ છે એનો ભોગ વર્ષોથી ખેડૂતો બન્યા ત્યારે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાએ ખેડૂતો સાથે રહીને આ મુદ્દો ઉપાડ્યો અને હજી પણ આટલી મહાપંચાયત નહીં જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ લડત ચાલુ રહેશે અને આમ આદમી પાર્ટી ખેડૂતોને ન્યાય અપાવીને દેશે એક બીજો મુદ્દો આપણે લેવાનો છે